નમસ્કાર, મારું નામ પાનસોરા મયંક છે. હું રેન્સીબેન વેકરિયાનો ભાઈ છું. રેન્સીબેનની સોમવાર સાંજના જમ્યા બાદ પરિસ્થિતિ અચાનક બગડતા એમને વોમિટ કર્યા બાદ બેહોશ થઈ ગયેલ છે, જે ત્યારબાદ અમે તાત્કાલિક ધોરણે સરસ્વતી હોસ્પિટલમાં ઇમરજન્સીમાં દાખલ થયેલ. ત્યારબાદ ડૉક્ટરની સલાહ મુજબ આઈસીયુમાં એડમિટ કર્યા બાદ સિટી સ્કેનનો રિપોર્ટ કરેલ, જેમાં માલુમ પડેલ કે બ્રેનમાં પ્રોબ્લેમ છે. મંગળવારે doctor Chintan Prajapati sir, doctor Kushal Shah અને રાજ રાવલ સરની ચર્ચા વિમર્શના અંતે અને પરિવારજનોની ચર્ચા મુજબ ડિસાઇડ કરેલ કે કોઇલિંગ મૂકવાનો નક્કી કરેલ. તે માટે સૌપ્રથમ ડીએસએ કરેલ, જે ડીએસએમાં પરીક્ષણ કર્યા મુજબ કોઇલિંગ મૂકવાનું કરેલ. સફળતાપૂર્વક કરેલ માટે તે માટે કૌશલ શાહ અને ડૉક્ટર ચિંતન પ્રજાપતિ સર અને રાજ રાવલ સર એ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. જે બાદ ઓપરેશન પરિસ્થિતિ પૂર્ણ થાય, ડૉક્ટરમાં હોસ્પિટલમાં રોકાયા બાદ પેશન્ટની સારવાર અર્થે ડૉક્ટર રાજ રાવલ સર અને આનંદ સર દરરોજ ચેકઅપ માટે આવેલ અને ડૉક્ટર, ઓફિસ નર્સ સ્ટાફ અને ઓફિસના એડમિન સ્ટાફ બધાનો પૂર્ણ સપોર્ટથી ચેકઅપ અને રોજબરોજની ક્રિયાનું સારવાર અર્થે ધ્યાન દોરવણી કરેલ. જે બાદ કોઈ બી સૂચના કે જો હોય તમે ધ્યાન દોરતે અને દવાનું સમયસર આપવાનું, જમવાનું સમયસર આપી અને ત્યારબાદ નિદાન કરેલ. ત્યારબાદ બીજું એ કે ડૉક્ટર અને નર્સનો ખૂબ જ સપોર્ટ સારો છે, જે પેશન્ટને કેર બાબતમાં ખૂબ જ સજાગ રહે છે અને ડૉક્ટર પેશન્ટ એ રીતના કોઈ બી હોય તો તરત જ સાજા થવા માટેની પ્રેરણા આપે છે. બીજું કે આપણે કોઈ જમવામાં કોઈ પેશન્ટ કંઈ ભાવતું ન હોય તે માટે એમ કહે છે કે આ વસ્તુનું છે, આ વસ્તુ છે, એ બધી વસ્તુનું ખૂબ જ સરળતાપૂર્વક અને સાવચેતીપૂર્વક ધ્યાન રાખી અમને ખૂબ જ સિચ્યુએશન હોય અને CriticalCare હોય, આ કોમામાં જ પરિસ્થિતિ હોય એમાંથી આવેલો છે. એ માટે ડૉક્ટર અને SaraswatiHospital એડમિન સ્ટાફ અને ખૂબ ઓલ the nurse સ્ટાફનો ખૂબ ખૂબ આભારી છું. Doctor Kushal Shah, doctor Chintan Prajapati sir, doctor Raj Raval sir અને આનંદ સર બધા ટીમ વતી એમનો ખૂબ આભાર માનું છું.